એક મિનિટ સાહેબ. શિક્ષકના હૈયામાં બાળકો માટે હંમેશા હિત છુપાયેલું હોય છે. તે હંમેશા બાળકના હિત અને કલ્યાણની વાત કરતો હોય છે. હું પણ એક શિક્ષક છું અને એ બાળકોના હિત અને કલ્યાણની એક વાત તમારી સમક્ષ એક પાત્ર અભિનય દ્વારા હું રજૂ કરવા જઈ રહ્યો છું. પકડી છે મેં સૌની દુખતી નસ, બનીને આવ્યો છું હું ઝેરી સાપનો ડંખ, કરી છે મેં આખી દુનિયાને વશ, મારા વગર થઈ જાય છે બધા વિવશ. મને ઓળખ્યો? મને ઓળખ્યો? હું કોણ? હા, મોબાઈલ, મોબાઈલ. તમે બધા તમે બધા મને તમારો ખાસ મિત્ર બનાવી દીધો છે ને? મિત્ર ને? હું તમારો મિત્ર નહીં, તમારો શત્રુ છું, શત્રુ. હા, મારો સદુપયોગ કરશો તો હું ચોક્કસ તમારો મિત્ર બનીશ, પણ આજે આજે તમે મારો દુરુપયોગ કરી રહ્યા છો, દુરુપયોગ. અને તેથી તો આ કલયુગનો હું સૌથી શક્તિશાળી અસુર છું, સૌથી શક્તિશાળી અસુર. એટલો ખતરનાક અસુર, એટલો ખતરનાક અસુર કે જેને આખી દુનિયાને પોતાના પંજામાં જકડી લીધી છે. આખી દુનિયાને, દુનિયાના તમામે તમામ લોકોને પોતાના ગુલામ બનાવી દીધા છે, ગુલામ. નાના મોટા, અમીર ગરીબ, દેશ વિદેશ, બધે જ મેં મારો પંજો ફેલાવી દીધો છે, બધે જ મેં મારો પંજો ફેલાવી દીધો છે. દુનિયાનો દુનિયાનો કોઈ છેડો મેં બાકી મૂક્યો નથી, કોઈ છેડો બાકી મૂક્યો નથી. અને મારા પંજામાંથી કોઈ બચી શકે એમ નથી, કોઈ બચી શકે એમ નથી. કારણ કે વોટ્સએપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ આ મારા સૈનિકો છે. મેં તમને બધાને તમને બધાને એવા એવા લપેટી દીધા છે, એવા લપેટી દીધા છે કે એમાંથી તમે ક્યારે બહાર નીકળી નહીં શકો, ક્યારે બહાર નહીં નીકળી શકો. અને અને તમારા વિનાશ માટે, તમારા સંસ્કારોના વિનાશ માટે, તમારા ચારિત્રના વિનાશ માટે હું પૂર્વ તૈયારી સાથે આવ્યો છું, પૂર્વ તૈયારી સાથે, અને સાથે મારા આ સૈનિકો લઈને આવ્યો છું. પહેલા સવારે પથારીમાંથી ઊભા થતા એટલે કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તું ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. અને અત્યારે અત્યારે સવારે પથારીમાંથી ઊભા થાવ ત્યારે તમારા હાથમાં કોણ હોય? હું હું. અને તમારી સવાર ક્યાંથી શરૂ થાય?
કરાગ્રે વસતે વોટ્સઅપ, કર મૂલે ફેસબુક, કર મધ્યે ઇન્સ્ટાગ્રામ, પ્રભાતે કર મોબાઈલ દર્શનમ. પહેલા ઘરેથી બહાર જતી વખતે માતા પિતાને વંદન કરતા, ભગવાનનું નામ લઈને નીકળતા, અને હવે તમે બહાર નીકળો છો ત્યારે પેલા ખિસ્સા ચેક કરો છો. અને જો હું ના હોઉં તો હાફડા ફાફડા થઈ જાવ છો, હાફડા ફાફડા. કેવી કેવી આદરી છે મેં મારી માયા જાળ, કેવી આદરી છે. તમે બધા કેવા ફસાઈ ગયા છો મારી માયા જાળમાં. આ મારા સૈનિકો, આ મારા સૈનિકો ઉધઈ જેવા છે, ઉધઈ જેવા. જે રીતના ઉધઈ ગમે તેવા લાકડાને કોરી ખાય છે, એમ મારા આ સૈનિકો તમારા કિંમતી સમયને ખાઈ રહ્યા છે, ખાઈ રહ્યા છે અને અંદરથી તમને એટલા માયકાંગલા કરી રહ્યા છે, એટલા માયકાંગલા કરી રહ્યા છે કે હવે ધીરે ધીરે તમારી યાદશક્તિ પણ ઓછી થતી જાય છે. ભણવામાં પણ તમે ધ્યાન આપી શકતા નથી અને ખરાબ પરિણામ લાવી ડિપ્રેશનના ભાગીદાર બની રહ્યા છો, ભાગીદાર. મારો આતંક મેં એટલો ફેલાવી દીધો છે, એટલો ફેલાવી દીધો છે કે તેમાં તમે ક્યારે બહાર નીકળી નહીં શકો. અને મારી આ આ વિડીયો ગેમની માયાવી માયાજાળ તમારી આસપાસની દુનિયામાં એવી રચી છે, એવી રચી છે કે એમાંથી તમે કદીએ બહાર નહીં નીકળી શકો. ખબર છે તમને? ખબર છે તમને? પેલો હૈદરાબાદનો વીસ વર્ષનો છોકરો કે જેને મેં પબજીના દોરડાથી પિસ્તાલીસ દિવસ બાંધી રાખ્યો તો, ફોર્ટી ફાઈવ દિવસ, તેનાથી એના ગરદનના સ્નાયુઓ તૂટી ગયા અને મરી ગયો. પેલો કલકત્તાનો બાળક, ચૌદ વર્ષનો બાળક, તો જેને મેં ચોરી કરતા શીખવી દીધો, ચોરી કરતા. અને દિલ્હીમાં દિલ્હીમાં તો મેં સોળ વર્ષના બાળક જોડે મારા માટે ખૂન કરાવ્યું, મારા માટે. અને સુરતમાં હમણાં એક જ મહિના પહેલા આઠમા ધોરણમાં ભણતી છોકરી મારા માટે સુસાઇડ કરી, મારા માટે. હું કોઈને નથી છોડવાનો. આ તો કઈ નથી, તમારા બધાનો વારો આવવાનો છે, કોઈને બાકી નહીં મૂકું. ચેતી જજો, ચેતી જજો. હું તો જાઉં છું, હું તો જાઉં છું હવે તમારા જેવા બાળકોનો શિકાર બનાવવા, પણ જતા જતા ચેતતો જાઉં છું. જો તમે મારો સદુપયોગ કરશો તો હું તમને સફળતાના ઊંચા શિખરે પહોંચાડીશ, પણ જો મારો દુરુપયોગ કર્યો તો હું તમને વિનાશની ઊંડી ખાણમાં ફેંકી દઈશ, ખાણમાં ફેંકી દઈશ. રોક શકો તો રોક લો. અસ્તુ.